હેલો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે પાવાગઢના જંગલની અંદર. એક મહાદેવનું મહાદેવની શિવલિંગ આવેલી છે ગુફાની અંદર, બહુ ઓછા લોકો જાણે છે. અને આપણે હું અહીંયાનું લોકેશન હું તમને આપી દઉં. જ્યાં ટપલા વાવ હનુમાનજીનું મંદિર છે તેની એક્ઝેક્ટ સામે આ જંગલની અંદર જવાય અને ગુફાની અંદર મહાદેવની શિવલિંગ આવેલી છે. તો ચાલો હું તમને દર્શન કરાવું અને આપણે જોઈએ. ચાલો ચાલો તો દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ નાની એવી વાત છે, ત્યાંથી આપણે જવાશે. ચલો બસ આ ટપલા વાવ હનુમાનજીનું મંદિર છે, તેનાથી લગભગ સો મીટર દૂર આ ગુફા આવેલી છે. ગુફાની અંદર શિવલિંગ આવેલી છે, તો મહાદેવના દર્શન કરીએ. બહુ જૂનું મંદિર છે, પ્રાચીન સમયનું. તો આપણે કેવું છે તે જોશું. તો દોસ્તો, આપણે જ્યાં ગુફા છે ત્યાં નજીક પહોંચી ગયા છે. હવે બસ અહીંયા જ છે. તો દોસ્તો, સુમસાન જગાની અંદર આ ગુફા આવેલી છે. ચંપલ અહીંયા કાઢી નાખશું. તો દોસ્તો, આ છે ગુફા અને અંદર શિવલિંગ આવેલી છે. જુઓ, પહેલાના પ્રાચીન સમયનું આ મંદિર છે. અહીંયા બહુ ઓછા લોકો જાણે છે આ મંદિર વિશે. તો આપણે અંદર જઈ જોશું કે કેટલું ઊંડું છે, કેવું છે, કેટલી જગ્યા છે અંદર. જો આ જમીન ઉપર જોઈ લો તમે, નીચે મંદિર છે અને શિવલિંગ પણ છે.
સરખેથી. તો દોસ્તો, હવે આપણે અંદર જઈએ અને હું તમને દર્શન કરાવું અને જોઈએ. ચલો. હર મહાદેવ, હર મહાદેવ. તો દોસ્તો, અંદર અંધારું છે, આપણે મોબાઈલની લાઈટ કરી લઈશું અને જઈશું જોવા માટે. જો દોસ્તો, આ છે શિવલિંગ. જો આ ઉપર જુઓ તમે, આ પહેલાની ડિઝાઇન છે, આ પથ્થર પહેલાના છે, કારણ કે હમણાંનું આ મંદિર નથી, આ પહેલાના પથ્થર છે. આ જુઓ, તમે આની આજુબાજુ ફરતા હોય તોય તમને ખબર ના પડે કે અહીંયા મંદિર છે. અહીંયા ફૂલ પણ છે. જો આ મૂર્તિ શિવલિંગ જોઈ લો તમે, અંદર બહુ અંધારું છે. આ ઉપરની ડિઝાઇન જુઓ તમે, આ જોઈ લો ઉપર કેવી ડિઝાઇન છે, આ પથ્થર છે. કેટલા વર્ષો જૂનું આ મંદિર હશે તમે અંદાજ લગાવી શકો આના પથ્થર જોઈને. તો હવે આપણે બહાર નીકળશું અને બહારથી થોડુંક જોશું. અને દોસ્તો, અહીંયાનું હું તમને લોકેશન આપી દઉં. તમે શિવરાજપુર બાજુથી આવો તો પાવાગઢની પહેલાં એક રસ્તો વળશે, જ્યાં ટપલા વાવ હનુમાનજીના મંદિરની સામે રોડથી લગભગ સો કિલો સો મીટર દૂર છે આ મંદિર. તો અહીંયા તમે આવો તો બે ત્રણ જણ સાથે આવજો, કારણ કે આ જંગલ છે અને આ સાઈડ પાવાગઢ આવેલો છે. અને દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલું જ. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય તો ધન્યવાદ. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.